દેરોલ ગામના પાટિયા નજીક આજ રોજ છ જૈન સાધ્વીજી ભગવંત ઉપર હુમલો કરાયો હતો. ભરૂચથી દેરોલ સુધી એક ઈસમ દ્વારા પીછો કરી કરાયો હતો હુમલો. છ સાધ્વી સહિત એક છોડવા પડેલા વ્યક્તિ પર પણ હુમલો કર્યો હતો. હુમલાખોર ઈસમને ઝડપી પાડી તાલુકા પોલીસના હવાલે કરાયો હતો.
બનાવની મળતી વિગત અનુસાર જૈન સાધ્વીજી ભગવંત આજ રોજ તેમનો નિત્યક્રમ મુજબ સવારે સાડા ચાર કલાકે ભરૂચ શ્રીમાળી પોળ ખાતેથી તેઓની પદયાત્રા આરંભી હતી, ત્યારે મહમ્મદપુરાથી એક વ્યક્તિ તેનો પીછો કરવાનું શરૂ કરેલ હતું. આ વ્યક્તિએ તેનો પીછો કરતા કરતા બૂમો પાડી તેને ડરાવવાનો પ્રયત્ન કર્યો હતો અને પદયાત્રા દરમિયાન નજીક આવવાનો પણ પ્રયત્ન કર્યો હતો. દેરોલ નજીક અત્યંત નજીક આવવાનો પ્રયત્ન કરતા જૈન સાધ્વીઓએ તેને મૌખિક સૂચના આપી દૂર રહેવાનું જણાવ્યું. તે દરમિયાન ઉશ્કેરાયેલ ઈસમે પોતાના કમરપટ્ટા દ્વારા છ સાધ્વીજી ભગવંતોને માર મારવાનું શરૂ કરી દીધું, જે દરમિયાન એક સાધ્વીજીને ધક્કો મારી દૂર પણ ફેંકી દીધા હતા. આ બનાવને જોતા રસ્તા પરથી પસાર થતા એક શાકભાજીવાળાએ વચ્ચે પડી સાધ્વીજીઓને બચાવવાનો પ્રયત્ન કરતા ઈસમ તેના પર પણ હુમલો કર્યો હતો. એટલું જ નહીં, બચાવનાર શાકભાજીવાળાને પણ પટ્ટાથી અને પથ્થર મારી ભાગી છૂટ્યો હતો. જ્યાં આ સમગ્ર ઘટના બીજા સ્થાનિકો અને ગ્રામજનોને ખબર પડતા કરનાર ઈસમની શોધખોળ કરતા તેને દેરોલ ચોકડી પાસેથી પકડી મેથી પાક ચખાડી પોલીસના હવાલે કર્યો હતો. આ બનાવ સંદર્ભે તાલુકા પોલીસ મથકે આ મામલે જૈન સમાજના લોકોએ ફરિયાદ નોંધાવતા પોલીસે ઘટના અંગે કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે તાલુકા પોલીસ મથકના પીઆઈ પ્રકૃતિ ઝણકારે ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈને અજાણ્યા ઈસમ નામે અલ્તાફ હુસેન હમીદ ઇબ્રાહિમ શેખ, મૂળ રહે ખંભાત અને હાલ રહે કાચલી પીઠ હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો પોલીસે જૈન બંધુઓની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આજે વહેલી સવારે સાડા ચાર ચાર વાગ્યાની આસપાસ જૈન છ જૈન સાધ્વીજી ભગવંતો શ્રીમાળીપોળ જૈન દેરાસર ભરૂચથી વિહાર કરીને ડેરોલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે સવારે રસ્તામાં ચાલતા ચાલતા છ છ વાગ્યાની અંદાજિત સમય કહું, છ સાડા છની આસપાસ એક ઈસમ, અજાણ્યા ઈસમે ઠામ અને ડેરોલની વચ્ચે એમની પર એમનો પીછો કરી અને એમને પોતે પહેરેલો બેલ્ટ કાઢી અને બેલ્ટથી છમાંથી છ સાધ્વીજી ભગવંતને ઉપર હુમલો કર્યો હતો અને ત્યાં બીજા એક બે સાધ્વીજી ભગવાન છોડાવવા જતા એને એમને પણ ધક્કો મારી અને ફેંકી દીધા હતા. એ સમય દરમિયાન કેસલુ ગામના એક ભાઈ સતીશભાઈ શાકભાજી લેવા જઈ રહ્યા હતા અને એમને જોયું કે જૈન સાધ્વીજી ભગવંત ઉપર કોઈ હુમલો કરી રહ્યો છે, તો એ છોડાવવા પડ્યા હતો, તો એમને એની પર બી એને પણ બેલ્ટ માર્યો અને ત્યાં રસ્તામાં સાઈડ પર પડેલો પથ્થર એને પણ મારી દીધો. પણ સતીશભાઈ પછી જૈન સાધ્વીજી ભગવાનને એમ કેમ ત્યાં ઉપાશ્રય સુધી પહોંચાડ્યા અને આ જે આરોપી છે અજાણ્યો ઈસમ, એને સતીશભાઈએ પકડી લીધો.
હું કેસલુના તાલુકા પંચાયત સભ્ય છું, સમની સીટનો ઉમેદવાર છું અને આ મહારાજ સાહેબ જે હું સવારમાં માર્કેટે જતો હતો તે ટાઈમે મહારાજ સાહેબ ચાલતા આવતા હતા. તે ટાઈમે આ પાછળ પાછળ આવતો હશે પણ પટ્ટા ને પટ્ટે મારતો હતો મહારાજ સાહેબને ને એ લોકોને. એટલે મેં જોયા કે આ શું છે બધું? તો પછી હું ગયો તો મારા સામે આવ્યા, એટેક કર્યું, મને સામે પટ્ટો માર્યો મોં પર પહેલો. પછી મેં એને માર્યો એટલે મારા ડ્રાઈવર બે એક હતા, મારા પાછળથી આવતા હતા, એમણે મને જોયો કોઈ જો ઝપાઝપી થઈ સતીશની, એટલે એ લોકો તૈયારીમાં મારા કને ઊભા થઈ ગયા અને અમે માર્યો એને. પછી આવવા તૈયારી ટેન્કર પાછળ ટીંગાઈને અહીંયા ચોકડી પર નાખી આવ્યો. એટલે હું ભરૂચથી સીધો પાછો રિટર્ન વળ્યો, એટલે મેં એને ચોકડી પર જોયો, એટલે મેં પકડી. એટલે તરત મારા શેઠ છે, હું જે દુકાનનો માલ લઉં છું તે ચંદ્રેશ કુમાર કરીને છે, એમને મેં ફોન કર્યો કે આવી રીતે પોલીસને પ્રોડક્શન માગો તમે, બાકી અહીંયા હું એને માર નાખીશ. એટલે એને અહીંયા પછી પકડીને અમે બેહાડી રાખ્યો હતો અને પછી બધાને બેહાડ્યા પછી પોલીસવાળા આવતા સુધી અમે વાત જોઈએ એમના. પછી એને શોપને ફોન કર્યો, તમારે તમે શાંતિલાલ શોપને હું મેં જ ફોન કર્યો અહીંયાથી પેલા બલાભાઈ કંથી નંબર લઈને. અને મારા સાહેબને એ લોકોએ એવો માર મારતો હતો એ લોકો કે જેને ઢોરને ટકેરે છે આવી રીતે સમૂહ મેં ઢોરને હારતા હોય ને એવી રીતે હારે, એ રીતના મેં જોયેલા છે એમને. અને પોલીસ કદાચ કાર્યવાહી નહીં કરે તો હું અહીંયા ચક્કાજામ કરી દઈશ એકલો.
પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન અત્યારે એવું જાણવા મળ્યું છે કે આ ભાઈ શંકાસ્પદ રીતે જૈન સાધુ સંતો જે છે, જે વિહાર કરી રહ્યા હતા, પગપાળા જઈ રહ્યા હતા, તેનો પીછો કરી રહ્યો હતો અથવા અમુક શંકાસ્પદ એક્ટિવિટી એની જણાતા સાધુ સંતો દ્વારા તેને દૂર રહેવા જણાવે, તેનાથી અને ઉશ્કેરાઈ જઈ અને આવું કર્યું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તેમ છતાં તપાસ ચાલુ છે, વધુ કોઈ કારણ હશે તો એ તપાસમાં જણાઈ આવશે.